સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે હર ઘર સ્વદેશી અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. થોડા દિવસ અગાઉ વડાપ્રધાન દ્વારા જનતાને સંબોધન કરવામાં આવ્યું હતું, જેમાં આત્મનિર્ભર ભારત તથા સ્વદેશી અપનાવવા પર ભાર મૂકવામાં આવ્યો હતો. આ પ્રચાર પ્રસાર છેવાડાના માનવી સુધી પહોંચે તે માટે આજે હર ઘર સ્વદેશી કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રદેશ અગ્રણી સહિત જિલ્લા સાંસદ, ધારાસભ્ય સહિત કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને તમામ લોકો છેવાડા માનવી સુધી આત્મનિર્ભર ભારત અને સ્વદેશી અપનાવવાની વાત પહોંચે તે માટેની બેઠક યોજાઈ હતી.
નમસ્કાર. આજે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત સાબરકાંઠા જિલ્લાની કાર્યશાળા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહી અને આ કાર્યશાળાને સફળ બનાવી હતી. આપણા લોકપ્રિય વૈશ્વિક નેતા આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે આત્મનિર્ભર ભારતનું અભિયાન જે સંકલ્પ કર્યો છે, એ સંકલ્પને સફળ કરવા માટે આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ એ પ્રજા વચ્ચે જવાના છે અને નાના બાળકોમાંથી જ આ આવનારા સમયમાં આ પોતે આત્મનિર્ભર થાય અને પોતાના દેશમાં જે પોતાના કારીગરોએ પરસેવો પાડ્યો હોય એ ચીજ વસ્તુઓનું જે આપણા કારીગરોએ જે વસ્તુનું ઉત્પાદન કર્યું હોય એ જ પોતાના જીવન જરૂરી કાર્યક્રમોમાં ઉપયોગમાં લે એવો આ અભિયાન છે. આવનારા સમયમાં સૌ કાર્યકર્તાઓ સાથે મળી અને આ કાર્યક્રમ એ વેપારીઓ વચ્ચે અને ઉત્પાદકો વચ્ચે લઈ જવાનું આ એક અભિયાન છે.
આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન સાબરકાંઠા જિલ્લાની કાર્યશાળા હતી અને કાર્યશાળામાં સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને સૌ આગેવાનો જોડાયા હતા. 90 દિવસના આ કાર્યક્રમમાં આ એક આત્મનિર્ભર ભારત બને એના માટેના કાર્યક્રમો આપવામાં આવ્યા હતા. આવનારા સમયમાં સૌ કાર્યકર્તાઓ જન જન સુધી પહોંચીને ભારત આત્મનિર્ભર બને એના માટે આપણે સ્વદેશી વસ્તુઓ ખરીદીએ અને સ્વદેશી વસ્તુઓની ખરીદીથી ભારત આત્મનિર્ભર તરફ પ્રયાણ કરશે અને આત્મનિર્ભર ભારત બનીને વિકસિત ભારત સુધીનો સંકલ્પ પૂર્ણ કરશે. આ માટેના કાર્યક્રમોમાં સૌ અમે જોડાયા છીએ અને આજની આ કાર્યશાળામાં આપ સૌ પત્રકારો મિત્રોના માધ્યમથી પણ આ સ્વદેશી અભિયાન અને આત્મનિર્ભર ભારતનો સંકલ્પ જન જન સુધી પહોંચે એવા પ્રયત્નો સૌએ કર્યા છે. એટલે સૌને અભિનંદન આપું છું કે આ કાર્યક્રમમાં સારી સંખ્યામાં જોડાયા અને આવનારા સમયમાં સૌ કાર્યકર્તાઓ જન જન સુધી પહોંચીને આ અભિયાનને વધુ વેગ આપશે.